Bharuch Lok Sabha seat ઉપર રાજનીતિ હવે ગરમાઈ ગઈ છે. એક બાજુ જ્યાં Mansukh Vasava અને બીજી બાજુ Chaitar Vasava, આ બંનેને લઈને જે રીતે રાજનીતિ ગરમાઈ છે તેને લઈને જોવાનું પણ દિલચસ્પ રહેશે કે સાત તારીખે અરવિંદ Kejriwal આવી રહ્યા છે, સાથે સાથે ભગવત માન પણ આવે છે. બે રાજ્યના મુખ્યમંત્રી ત્યાં પહોંચી રહ્યા છે. તે પહેલા હવે Mansukh Vasavaનું જે સ્ટેટમેન્ટ આવ્યું છે તેને રાજનીતિ ગરમાવી દીધી છે અને Mansukh Vasavaએ સીધે સીધો આરોપ લગાડી દીધો છે. આરોપ લગાવ્યો છે કે બંને રાજ્યના મુખ્યમંત્રીને એટલે કે અરવિંદ Kejriwalને અને ભગવત માનને Chaitar Vasavaની નથી પડી, પરંતુ તેમને ત્યાંના વોટની પડી છે. શું કહ્યું Mansukh Vasavaએ, જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha seat ભરૂચને લઈને જે રીતે રાજનીતિ ગરમાઈ છે, Chaitar Vasava જેલમાં છે, તેવામાં અરવિંદ Kejriwal અને ભગવત માના બંને જણા સાતમી તારીખે નેત્રંગમાં એક જનસભાને સંબોધિત કરવાના છે. સાથે એવું પણ કહેવાય રહ્યું હતું કે ભગવત માન અને અરવિંદ Kejriwal ડેડિયાપાડા ગામમાં પણ જઈ શકે છે, પરંતુ પોલીસે હજી સુધી ડેડિયાપાડા જવાની કોઈ અનુમતિ કે પરમિશન આપી નથી. માત્ર નેત્રંગ જવાની અને એક પબ્લિક મિટિંગને એડ્રેસ કરવાની પરમિશન આપી છે. આ બધાની વચ્ચે Mansukh Vasava આજે લોકસભામાં હતા અને લોકસભામાંથી એક સ્ટેટમેન્ટ આપ્યું છે અને સ્ટેટમેન્ટમાં કહ્યું છે કે અરવિંદ Kejriwal કે ભગવત માનને Chaitar Vasavaની નથી પડી. સાંભળીએ શું વધારે ડિટેલમાં તેમને કીધું.
રાતોરાત બધી સત્તા કબજે કરી લઈશું એ વેમમાં ચાલે છે. એટલે Chaitar Vasava માનનીય ધારાસભ્ય ડેડિયાપાડા એની સાથે જે ઘટના ઘટી છે એને લઈને Chaitar Vasavaને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કરવી, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ કોઈ ને કોઈ ઈસુદાન ગઢવી હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ Kejriwal આવી રહ્યા છે, ભગવત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે, આ લોકોનો Chaitar Vasava માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, Chaitar Vasava કે Chaitar Vasavaના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટીને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય એ ઉદ્દેશથી જ આ લોકો આવી રહ્યા છે.
આખો મામલો જે છે કોર્ટનો મામલો છે, કાનૂની મુદ્દો છે, એ કોર્ટની રાહે એ મુદ્દો ઉછેડવો જોઈએ. હવે આવા સંમેલનો કરીને Chaitar Vasavaને આગળ ધરીને ઉલટો એનો કોર્ટમાં એનો કેસ બગાડી રહ્યા છે. એમને ખબર નથી આવા બધા કાર્યક્રમો સરકાર પર આરોપ મૂકવાના ને આના કારણે આના કારણે Chaitar Vasavaનો આખો કોર્ટ મેટર છે, એમાં એનો મુદ્દો એમાં એમાં આમાં એ વધારે ફસાઈ રહ્યો છે. તો એને ખરેખર બચાવવા માટે કાનૂની દ્રષ્ટિએ લડાઈ લડવી જોઈએ. તો સામે લોકસભાની ચૂંટણી આવે છે. લોકસભાની ચૂંટણી એમને રાતોરાત એવું સપનું આવ્યું કે આ લોકસભા અમે જીતી જઈશું, પણ એ ભૂલે છે. ભરૂચ લોકસભામાં સાત વિધાનસભા છે, સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભાજપ પાસે છે અને એકમાત્ર ડેડિયાપાડા આપ પાસે છે. અને જે બાકીની તાલુકા પંચાયત, નગર પંચાયત, જિલ્લા પંચાયત બધી સીટો ભારતીય જનતા પાર્ટી સાથે છે. ગમે તેટલી આકાશ પાતાળ એક કરશે બધી પાર્ટીના લોકો, પણ ક્યાંય એ લોકો ફાવાના નથી. એક થોડીક હવા બનાવવા માટે આ પ્રયત્નો કરી રહ્યા છે.
સાત જાન્યુઆરીએ જ્યારે અરવિંદ Kejriwal અને ભગવત માન નેત્રંગ પહોંચશે અને આદિવાસીઓની રેલીને સંબોધિત કરશે, ત્યારે એ પણ જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે કે ખરેખર અરવિંદ Kejriwalને Chaitar Vasavaની પડી છે કે પછી adivasi vote બેંકની, કારણ કે લોકસભાની આ એકમાત્ર એવી સીટ છે જ્યાં અરવિંદ Kejriwalને Chaitar Vasavaની જીત દેખાઈ રહી છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.